કોડીનાર સંઘમાં યુરિયા ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી. ત્રણસો જેટલા ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે ઉમટી પડ્યા.
આપનો પરિચય?
હું માલાભાઈ લક્ષ્મણભાઈ છાવડા, આ કોડીનાર. સાહેબ, હું ખેડૂતનો દીકરો છું અને અત્યારે પરિસ્થિતિ જો ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. અમે બે બે દિવસથી લાઈનમાં ઊભા છે અને આ જે લાઈનમાં ઉભેલા જે છે ને સાહેબ, એ એકદમ નાના ખેડૂતો છે. મોટા મોટા માથાઓ છે એના બારોબાર બિલ બની જાય છે અને એને ઘરે બધી સુવિધાથી પહોંચી જતું હોય છે. અને આપણે આ જે ભારતના ખેડૂતો અને કૃષિ પ્રધાન આપણો દેશ અને આપણી સરકાર આ આના માટે આગોતરું આયોજન કરવું પડે. આ ગરીબ માણસો અમે અહીંયા લાઈનમાં બે બે ત્રણ દિવસથી ભૂખ્યારે તરસા ઉભીએ, બીમાર પડી જતા હોઈએ છે, અહીંયા અમે હર હરજૂત થઈએ છીએ. તો આમાં ખેડૂતોને કેવો કેવો પરિસ્થિતિ નિર્માણ થઈ રહી છે? તો મારે સરકારને એક વિનંતી કરવાની છે કે જગતનો તાત ખેડૂત કહેવાય અને આ આ રીતે હોય સ્પષ્ટ બહુમતી આપણે બધા લોકોએ આપેલી છે. સરકાર ધમધોકાર હાલે છે અને ખેડૂતને ભાંગી નાખવાની બધાની કમર તૂટી ગઈ છે. એ કુદરતી માર પડે, પોષણના ભાવ મળતા નથી અને અહીંયા આવી પરિસ્થિતિ નિર્માણ થઈ તો મારે સરકારને એ વિનંતી કરવાની છે કે તમે આ જગતનું તાત પાલનહાર કહેવાય, એના એની કઈ દયા ખાઓ તો આપણે આપણું બધાની રોનક જળવાઈ રહે છે. Thank you.
એ આમાં વારો આવે.
એમ હા હા, હું નામ છે?
હતી બેન ભલાદર.
ક્યાંથી આવો? શું થયું બોલો?
ખાતરમાં આ વારો એ બે કલાક છે ઊભા હાય, બે કલાક છે ઊભા થાય.
હે, અચ્છા, તો
તો હવે પાંચ આદમી લઈને એક ભાઈ કઈ વારો આવે?
પાંચ આદમી એક બાઈ લઈ.
હા,
અચ્છા, કેટલી ઠેલી આપે?
પાંચ.
પાંચ ઠેલી.
હા, આમાં જ નાખું સોયાબીનમાં, ચણામાં, બાજરામાં.
તમારે કેમાં નાખવું? સોયાબીન પૂરા નથી.
સંઘમાં પંચાવન ટન યુરિયા ખાતરનો જથ્થો આવતા ખેડૂતોમાં પડાપડી. મોટી સંખ્યામાં ખેડૂતો અને ખેડૂત મહિલાઓની કતાર.
બધા જવા દેજો.
વહેલી સવારથી ખેડૂતોએ ખાતર માટે કતારો લગાવી. રોજનું યુરિયા ખાતર પચાસ ટન આવે છે, છતાં ખેડૂતોમાં યુરિયાની અછત.
સર, આપનો પરિચય?
કોડીનાર તાલુકા સંઘના ક્લાર્ક કર્મચારી, ખાતર વિભાગ, હરિભાઈ દાઈમા.
હા, નામ? હરિભાઈ, આજે ખાતરની બોરીઓ આવી છે, કયું ખાતર આવ્યું છે, ખેડૂતો કેટલા છે અને શું અ, ક્યાં ક્યાં ખાતરની માગણી છે?
ઉરિયા ખાતર આવ્યું છે ને ઉરિયાની શોર્ટેજ છે વધારે.
હમ, કેટલા ખેડૂતો છે?
અત્યારે બસો ખેડૂતની આસપાસ છે લાઈનમાં.
અને સર, ગાડીમાં કેટલું ખાતર આવ્યું, કેટલી માગણી છે?
પંચાવન ટન ખાતર આજે આવ્યું, પંચાવન ટન ખાતર કાલે આવ્યું હતું.
હા,
કાયમીનું પચાસ સાઠ ટન ખાતર આવે છે, પણ ખેડૂતોની જરૂરિયાત વધારે છે. ખાતર દરરોજ આવે છે.
આજે કેટલી બોરી આવી?
આજે અગિયારસો બોરી.
તો કેટલું આપવામાં આવે છે એક ખેડૂતને?
ખેડૂતને પાંચ પાંચ.
પાંચ પાંચ બોરી.
હા,
તો સર, છતાંય હજી કેમ લાઈનો વધુ લાગે છે, કાયમી આવે છે?
રવિ સિઝનમાં વધારે જરૂરિયાત છે ને એટલે.
આ વખતે સ્ટોક નહોતો ખાતરનો, શું
ના, થોડોક અપૂરતો સ્ટોક હતો.
હજી કયું કયું ખાતરની માગણી છે?
ઉરિયા જ વધારે,
યુરિયા. ક્યાં પાકોમાં નાખવા?
સણા, ઘઉં, શેરડી વગેરે.
હજી કેટલા દિવસ આ સ્થિતિ રહે?
વધીને દસક દિવસ રહે.
કાયમી ગાડી આવી ગઈ?
કાયમી ગાડી આવે, કાયમી ઉરિયા તો આવે છે.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.